જય હિન્દ. આજે આપણે સાતમા ધોરણમાં ગણિતની અંદર ચેપ્ટર 9 છે એનું સ્વાધ્યાય 9.1 જોશું. હવે આ સ્વાધ્યાય 9.1 ની અંદર છે ને બે પ્રકારના ક્ષેત્રફળના સૂત્રો છે એ શીખવા જરૂરી છે, બરાબર? સ્વાધ્યાય 9.1 છે ને આખું ક્ષેત્રફળ ઉપર જ છે. હવે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર? સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે કે એવો ચતુષ્કોણ કે જેની બાજુ છે સામસામેની એકબીજાને સમાંતર પેરેલલ હોય, ચોક્કસ અંતરે હોય, બરાબર? આગળ એ બાજુ ક્યાંય જોઈન્ટ થશે નહીં, એને સમાંતર કહેવાય, બરાબર? જો આ છે એ સમાંતર છે, આ બે છે એ સમાંતર છે, બરાબર? તો આ સમાંતર બાજુ ચતુષ્કોણનું એક ક્ષેત્રફળનું સૂત્ર છે. સમાંતર બાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? આધાર ગુણ્યા ઊંચાઈ, એટલે કે પાયો ગુણ્યા વેધ. હવે આમાં આધાર કોણ અને ઊંચાઈ કોણ? તો અહીંયા આપણે આ બે લાઈનની વચ્ચે, બે સમાંતર લાઈનની વચ્ચે જે આપણે કાલ્પનિક લાઈનને અનુમાન કરીએ એ આપણી ઊંચાઈ થઈ જાય, અને જેની ઉપર એ ઊંચાઈ હોય એ આપણો આધાર. એટલે આ આપણો આધાર અને આ આપણી ઊંચાઈ, બરાબર? આ બે સમાંતર લાઈનની વચ્ચે જેટલું અંતર છે એને ઊંચાઈ કહેવાય, અને આ છે એ આપણો આધાર. હવે એ બેયનો ગુણાકાર કરો ને એટલે આખો એરિયા કવર કેટલો કરે છે એની આપણને ખબર પડી જાય. સિમ્પલ છે, બરોબર? અને બીજું એક છે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર. આ રીતે ત્રિકોણ હોય, બરાબર? તો એનું ક્ષેત્રફળ ગોતવા માટે શું સૂત્ર છે? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈ, બરાબર? હા, હવે પાયો ગુણ્યા ઊંચાઈ, આમાં પાયો કોણ અને ઊંચાઈ કોણ? તો ત્રિકોણના શિરોબિંદુથી સામેની લાઈન સુધી જે માપ છે, લાઈન છે, માપ છે, બરાબર, એને આપણે ઊંચાઈ કહેશું, બરાબર? અહીંયા 90 અંશનો ખૂણો બનાવતું હોય અને જેની ઉપર 90 અંશનો ખૂણો બનાવે છે એ પાયો છે, એટલે કે આધાર છે. આ આધાર અને આ ઊંચાઈ, ઊંચાઈ એટલે કે વેધ, બરાબર? એ બેયનો ગુણાકાર કરી અને એના ગુણ્યા 1/2 કરો એટલે આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જાય. હવે આ બે ક્ષેત્રફળના સૂત્રો તમે યાદ રાખી લ્યો, પછી આ સ્વાધ્યાયની અંદર ખાલી બીજી બે જ વસ્તુ આપણે આમાં જરૂર પડશે. એક તો આ બે સૂત્ર, બીજું ગુણાકાર અને ભાગાકાર. બસ આ ચાર વસ્તુ થાય ને એટલે આખે આખું સ્વાધ્યાય કમ્પ્લીટ થઈ જાય. કઈ રીતે જોઈએ આપણે, ચાલુ કરીએ પહેલા દાખલાથી. દાખલા નંબર 1 ની અંદર તમને આકૃતિ આપેલી છે. હવે આકૃતિની ઊંચાઈ અને એનો આધાર બોલો, ચાલો, પેલી એ આકૃતિ છે એમાં એની શું કહેવાય, ઊંચાઈ કેટલી છે?
4 સેમી.
એચ બરાબર 4 અને
7.
આધાર 7 છે, બરાબર? ઓકે, ઊંચાઈ 4 સેમીમાં આપેલી છે અને આધાર 2 સેન્ટીમીટરમાં આપેલું છે, બરાબર? તો હવે કાંઈ નથી, આપણને સૂચના પ્રમાણે કીધું જ છે કે સમાંતર બાજુ ક્ષેત્રફળનું સૂત્ર કીધું છે, બરાબર? તો આપણે અહીંયા સૂત્ર લખશું, સમાંતર બાજુનું ક્ષેત્રફળ. સમાંતર બાજુનું ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું થશે? આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર છે 7, ઊંચાઈ છે 4, 7 ચોક 28, એટલે 28 સેન્ટીમીટર સ્ક્વેર.
28.
ચાલો નેક્સ્ટ લઈએ બીજી આકૃતિમાં ઊંચાઈ કેટલી છે? બે સમાંતર બાજુ વચ્ચેનું માપ કેટલું છે?
3 સેમી ઊંચાઈ,
ઊંચાઈ 3 સેમી અને
5 સેમી.
આધાર છે 5 સેન્ટીમીટર, બરાબર? હવે ઊંચાઈ અને આધાર આકૃતિ પ્રમાણે આપણે જોઈએ તો એની ઊંચાઈ 3 સેમી છે. આકૃતિને તમારી બુકમાં જોશો તો તમને ખ્યાલ આવશે કે બે સમાંતર બાજુ વચ્ચેનું અંતર 3 સેમી આપેલું છે અને એનો જે આધાર છે, બરોબર, એનું માપ આપણને આપેલું છે 5 સેમી. તો આ બેયનો સમાંતર બાજુ ચતુષ્કોણના સૂત્રમાં મૂકી સીધો જવાબ આવી જશે. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. ચાલો, બી ગુણ્યા એચ. બી ની કિંમત કેટલી છે? 5 સેમી ગુણ્યા એચ ની કિંમત કેટલી છે? 3 સેમી. 5 તેરી 15, 15 સેમી સ્ક્વેર. આ આપણો જવાબ. ચાલો, હવે આ બે દાખલા તો આપણે ગણી લીધા, બરોબર? હવે આપણે બે દાખલા તમારી રીતે તમે પ્રેક્ટિસ કરજો, એટલે ટોટલ 4 દાખલા આપણે કમ્પ્લીટ. પાંચમા દાખલાથી આપણે ચાલુ કરીએ. પાંચમો દાખલો છે, ઓકે. તો પાંચમા દાખલામાં ઊંચાઈ કેટલી છે?
4.4 સેમી.
ઊંચાઈ છે 4.4 અને
2.
આધાર છે 2. પાંચમા દાખલામાં હવે અહીંયા બી ગુણ્યા એચ, બરોબર? બી આપણને 2 મળ્યું છે અને એચ મળ્યું છે 4.4, એટલે બી માં 2 અને એચ માં 4.4. આપણને બધાને ખબર છે, સિમ્પલ એવો ગુણાકાર જ છે. આ પોઈન્ટ વાળો ગુણાકાર હોય એટલે કઈ મૂંઝાવાનું ન હોય. 2 4 8, 2 4 8, કેટલા આંકડા પછી પોઈન્ટ? તો કે એક આંકડા પછી. આ આપણો જવાબ, સિમ્પલ. ચાલો, થઈ ગયા એ બધા દાખલા પૂરા પેલાના. ઓકે, હવે આપણે દાખલા નંબર 2 ની અંદર છે ને તમને ત્રિકોણના ક્ષેત્રફળનું પૂછ્યું હશે, પૂછ્યું છે? ઓકે, હવે બીજા દાખલાની અંદર આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે ને. ઓકે, ચાલો, ત્રિકોણની અંદર એ તમને બધાને ખ્યાલ જ છે. એક હું ત્રિકોણ તમને દોરી દઉં. ચાલો, આધાર કેટલો છે ત્રિકોણનો? પાયાનું માપ કેટલું છે?
4 સેમી.
4 સેમી પાયો છે, બરાબર? અને એની ઊંચાઈ,
3 સેમી.
એટલે એની ઊંચાઈ છે આ 90 અંશના ખૂણે જે લાઈન છે એ 3 સેમી હશે, બરાબર? સિમ્પલ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા બી ગુણ્યા એચ. 1ના છેદમાં 2 ગુણ્યા બી બેઝ એટલે કે 4 ગુણ્યા એચ ઊંચાઈ 3, 2 2 4, છેદ ઉડી જશે. 2 ગુણ્યા 3, 2 3 6. આ બે સેન્ટીમીટરમાં છે એટલે જવાબ એ સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો, નેક્સ્ટ દાખલો બી. બીજો દાખલો શું છે?
આધાર 5 સેમી.
આધાર 5 સેમી છે એટલે કે બેઝ 5 સેન્ટીમીટર. ઓકે, ઊંચાઈ
3.2.
3.2. હવે અહીંયા દાખલા કરતા તમને કદાચ ક્યારેક ક્યારેક ગુણાકારમાં બીક લાગતી હોય, બાકી દાખલા તો સાવ સહેલા જ છે. અહીંયા આપણે સૂત્ર મૂકશું, ત્રિકોણનું ક્ષેત્રફળ 1ના છેદમાં 2 ગુણ્યા બી ગુણ્યા એચ. 1ના છેદમાં 2 બી 5 છે અને એચ એટલે કે 3.2, હવે અહીંયા કાંઈ મતલબ આ બેકી સંખ્યા છે, આ બેકી સંખ્યા છે, પોઈન્ટને ઘણી ગણતા નહીં. કેટલા દુ 32 થાય? 16 દુ 32, બરાબર. એક આંકડા પછી પોઈન્ટ હતો એટલે 1.6 આવી ગયા. હવે 5 ગુણ્યા 1.6 કરવાના છે. 5 6 30, 30 ની 0 વધી પડી 3, 5 એકા 5, 5 ને 3 8. એક આંકડા પછી પોઈન્ટ હતો એટલે એક આંકડા પછી પોઈન્ટ મૂકી દેવાનો. આ સીએમ માં રકમ આપેલી છે એટલે જવાબ એ સેન્ટીમીટર સ્ક્વેરમાં આવશે, બરાબર. અહીંયા પણ આપણે બે દાખલા ગણી નાખ્યા, બાકીના બે દાખલા તમારી રીતે તમારે પ્રેક્ટિસ કરવાના છે. ચાલો હવે દાખલા નંબર 3 છે, એમાં કોષ્ટક આપેલું હશે, બરાબર. હવે ક્ષેત્રફળ તમને આપેલું જ છે, પાયો અને ઊંચાઈ તમારે ગોતવાની છે. હવે તમને પ્રશ્ન થાય કે ક્ષેત્રફળ આપણે ગોતતા હતા તો એ સૂત્ર મૂક્યો, તો પાયાનું સૂત્ર અને ઊંચાઈનું સૂત્ર કઈ રીતે થશે, બરાબર. તો આપણે આ દાખલામાં સ્ટાર્ટિંગ કરીએ એટલે તમને આઈડિયા આવી જશે, આપણે દાખલો ગણશું ને ત્યારે જ. ચાલો જોઈએ, આપણને પેલા ઊંચાઈ આપેલી છે,
આધાર.
આધાર આપેલો છે, ઊંચાઈનું તમારે કોષ્ટક ખાનું ખાલી હશે ને, એટલે ઊંચાઈ આપણે શોધવાની છે, એચ આપણે ગોતવાનો છે, બરાબર. આધાર શું આપેલો છે? બી કેટલો આપ્યો છે?
20 સેમી.
20 સેન્ટીમીટર. હવે તમારે ક્ષેત્રફળ ગોતવાનું છે. ક્ષેત્રફળ આપેલું છે, ક્ષેત્રફળ કેટલું છે?
246 semi square.
246 semi square. આ આપણે ગોતવાનું છે. આ બે વસ્તુ આપણને આપેલી છે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર લખશું. પહેલા તો શું થશે ક્ષેત્રફળનું સૂત્ર? બી ગુણ્યા એચ. હવે બી ની આપણને ખબર છે કિંમત 20, એચ ની કિંમત ખબર નથી એટલે એચ ને એમને એમ જ રાખશું. બીજું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે આપણને? 246. હવે આ એચ ગોતવાનું હોય અને ગુણ્યા 20 છે એટલે 20 વાર એચ થાય ને ત્યારે આટલું થાય. તો હવે થોડોક તમે વિચાર કરો, આ એચ ગોતવાનું હોય ને એચ ને ગુણ્યા 20 છે, આ ગુણાકારના સંબંધમાં છે, બરાબર. તો આ 20 ને બરાબરની આમ બાજુ મોકલી દઈએ ને તો ખાલી એચ જ વધે, તો અહીંયા જે કિંમત મળશે એના બરાબર એચ હશે, બરાબર. આટલો તમને મગજમાં કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. હવે આ ગુણાકારમાં છે તો બરાબરની બીજી બાજુ જશે ને તો ભાગાકારમાં થઈ જાય, એટલે કઈ રીતે થશે?
જો 246, 20 ગુણાકારમાં છે, બરાબરની આમ બાજુ આવશે એટલે ભાગાકારમાં વયું જશે, બરાબર એચ. હવે અહીંયા કાંઈ નથી, આ દાખલામાં છેદ જ ઉડાડવાના છે. કઈ રીતે? તો કે છેદમાં 20 છે અને ઉપર 246 છે, બે બેકી સંખ્યા છે, બરાબર. તો અહીંયા બે વડે છેદ ઉડાડીએ, 2 10 20 થાય, અને અહીંયા અડધા કરી નાખીએ, બે વડે ભાગશું એટલે કેટલા થશે? 6 ના અડધા 3, 4 ના અડધા 2, 2 ના અડધા 1, 123 ના છેદમાં 10. હવે 123 ના છેદમાં 10 હોય ને એનો મતલબ શું? છેદમાં 10 હતા, બરાબર, એટલે છેદમાં 10 હોય ને તો એક આંકડા પછી પોઈન્ટ મૂકી દેવાનો, એટલે 12.3 સેન્ટીમીટર આપણી ઊંચાઈ થશે, બરાબર. 12.3 આપણી ઊંચાઈ છે. હવે એ જ રીતે આપણે બીજો દાખલો કરીએ. ચાલો નેક્સ્ટ ખાનામાં તમને ઊંચાઈ આપેલી છે કે આધાર? ઊંચાઈ આપેલી છે, ઓકે. ઊંચાઈ કેટલી છે?
15 સેમી.
15 સેન્ટીમીટર ઊંચાઈ છે. હવે આધાર કેટલો આપણે ગોતવાનો છે. ક્ષેત્રફળ કેટલું આપ્યું છે?
154.5 semi square.
154.5 semi square. ચાલો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર લખશું. શું થશે સૂત્ર? બી ગુણ્યા એચ. બી આપણને ગોતવાનો છે, એ આપેલો નથી. એચ આપણને આપેલો છે 15. ક્ષેત્રફળ આપણને આપેલું છે 154.5. હવે અહીંયા પોઈન્ટ વાળા ગુણાકાર ભાગાકાર જોઈને તમે ઘડી ટેન્શન થાય કે આમાં કેવી રીતે કરશું, પણ આમાં કાંઈ નથી. જો આ 154.5, અહીંયા બી અને અહીંયા 15 છે, બી ગુણ્યા 15 છે, બરાબર. આ બે ગુણાકારમાં છે તો 15 ને બરાબરની બીજી બાજુ લઈ આવવાનું એટલે બી આપણને મળી જાય. બરાબરની બીજી બાજુ લઈ આવો એટલે ભાગાકારમાં આવી જાય, એટલે 154.5 ભાગ્યા 15 બરાબર બી મળશે. હવે આ ભાગાકાર કરી નાખીએ, સિમ્પલ છે. જો 15 અને 154 છે, 15 એકા 15 એટલે 15 માંથી 15 જાય, બરાબર, એટલે 0 થઈ જાય. નીચે ઉતાર્યો ચોગડો, બરાબર. 15 ના ઘડિયામાં 4 આવે નહીં, બરાબર, 4 નો આવે એટલે 0 મૂકીને પાંચડો ઉતારીએ એટલે 45 થયા, બરાબર. એટલે 15 એકા 15, 15 દુ 30, 15 તેરી 45, એટલે 103 જવાબ આવશે. હવે આ 103 છે, બરાબર, એ ડાયરેક્ટ 103 લખી નાખશો તો આપણો જવાબ ખોટો પડશે. શું કામ?
કેમ કે આપણે ભાગાકાર 1545 નો કર્યો હતો. અહીંયા એક આંકડા પછી પોઈન્ટ છે એટલે આપણે જવાબમાં એક આંકડા પછી પોઈન્ટ લખવો પડશે. એટલે 10.3 છે સેન્ટીમીટર એ આપણો આધાર થાય છે. હવે નેક્સ્ટ, ચાલો ઊંચાઈ આપેલી છે.
હા.
ઊંચાઈ કેટલી છે?
8.4 સેમી.
8.4. ઓકે, અને આધાર તો નહીં આપેલો એ તો આપણે ગોતવાનો હશે. ક્ષેત્રફળ કેટલું આપેલું છે?
48.72 semi square.
48.72. Okay, ચાલો અહીંયા 48.72 છે, થોડુંક તમને એમ અલગ લાગે પણ ટેન્શન નથી. ચાલો હવે ક્ષેત્રફળ આપણને 48.72 મળી ગયું, બરાબર. બી આપણને ખબર નથી, ગુણ્યા એચ, એચ એટલે 8.4. પેલાની જેમ આપણા રિવાજ પ્રમાણે બરાબરની બીજી બાજુ લઈ જશું 8.4 ને, એટલે 48.72 ભાગ્યા 8.4 બરાબર બી. હવે અહીંયા એક આંકડા પછી પોઈન્ટ છે અને અહીંયા બે આંકડા પછી પોઈન્ટ છે. પોઈન્ટ હોય ને અંશમાં બે આંકડા પછી પોઈન્ટ છે એટલે છેદમાં 100 લખી નાખવાના. એટલે છેદમાં એક આંકડા પછી પોઈન્ટ છે એટલે આપણે અંશમાં ગુણ્યા 10 કરી નાખશું, બરાબર. હવે અહીંયા 0 0 જશે. હવે તમને સમજાઈ ગયું કે 84 ગુણ્યા 10 અને અહીંયા અંશમાં 4872 વધ્યા. હવે આમાં તમને જલ્દીથી આપણને ગુણાકાર કે ભાગાકાર ન ફાવે તો આપણે નાની નાની સંખ્યાથી છેદ ઉડાડવાના ચાલુ કરવાના. 84 ના અડધા કેટલા થશે? 4 ના અડધા 2, 8 ના અડધા 4, 42 થયા. હવે 4872 ના અડધા કેટલા થશે? તો સ્ટાર્ટ કરીએ. 48 ના અડધા કેટલા થાય? 50 ના અડધા 25, તો 48 ના અડધા 24. 72 ના અડધા કેટલા થશે? 70 ના અડધા 35, તો 72 ના અડધા 36, એટલે 2436 ભાગ્યા 42, બરાબર. વળી પાછા આપણે બે બેકી સંખ્યા છે એટલે વળી પાછા આપણે છેદ ઉડાડી શકશું, બરાબર. 42 ના અડધા થાય 21 અને 2436 ના અડધા, 24 ના અડધા કેટલા થાય? 12. 12 દુ 24 થાય ને, એટલે 24 ના અડધા 12, 36 ના અડધા 18.
18.
1218 ના છેદમાં 21. હવે અહીંયા એકી સંખ્યા નથી, એટલે હવે અહીંયા બેકી સંખ્યા નથી, આ એકી સંખ્યા છે, આ બેકી સંખ્યા છે, 2 વડે છેદ ઉડશે નહીં. 3 વડે છેદ ઉડાડવાનું વિચારીએ. જો 2 ને 1 3 થાય, 3 ની ચાવીનો ઉપયોગ કરશું, 3 3 ના ઘડિયામાં આવે એટલે છેદ ઉડશે અહીંયા. એવી રીતે અહીંયા 8 ને 1 9, 9 ને 2 11, 11 ને 1 12, 12 એ 3 ના ઘડિયામાં આવે એટલે 2 3 વડે વિભાજ્ય છે. ચાલો તો 3 વડે વિભાજ્ય છે તો આપણે ઉડાડીએ. કેટલા તેરી 21 થાય? 7 તેરી 21. હવે અહીંયા જોઈએ 3 4 12, એટલે 12 0 0 આવી ગયા. નીચે ઉતાર્યો એકડો, 3 ના ઘડિયામાં 1 આવે નહીં એટલે 0 મૂકીને આઠડો ઉતાર લેશું. હવે 3 ના ઘડિયામાં 18 ક્યારે આવે? 3 6 18, એટલે 406 અને અહીંયા 7 છે છેદમાં, બરાબર? 406 ના છેદમાં 7 છે. હવે આ 7 ને 406 વડે આપણે ભાગવાના છે. 7 ને આપણે છેદ ઉડાડશું, ભાગાકાર કરશું. 7 પંચા 35, 7 6 42, બરાબર? એટલે 7 પંચા 35 તો 5 વડે ભાગ હાલશે. 40 માંથી 35 જશે તો 5 વધશે, બરાબર? 5 વધ્યા, નીચે ઉતાર્યો છગડો. કેટલા સત્તા 56 થાય?
8.
8 સત્તા 56, એટલે આપણને મળ્યા 58. અને હજી આ 10 ભૂલવાના નથી. મોટા ભાગના સ્ટુડન્ટ છે આ 10 ને ભૂલી જશે, ડાયરેક્ટ 58 લખી નાખશે એટલે જવાબ ખોટો આવશે. એટલે આપણને મળ્યા 58 ના છેદમાં 10. હવે મેં તમને પહેલા કીધું હતું કે છેદમાં 10 હોય એટલે એક આંકડા પછી પોઈન્ટ, એટલે 5.8 સેન્ટીમીટર એ આપણો જવાબ થશે. ચાલો હવે નેક્સ્ટ કોષ્ટકની અંદર રકમ છે એ તમારે પ્રેક્ટિસ કરવાની છે.